કેન્દ્ર સરકારમાં અત્યારે ભરતીઓની હારમાળા થતી હોય તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. હું આવું કેમ કહી રહ્યો છું કે ભરતીઓની હારમાળા લાગી રહી છે? કારણ કે એસએસસી દ્વારા સૌપ્રથમ તો એસએસસી સીજીએલ, ત્યાર પછી સીએચએસએલ અને હવે એમટીએસનું આયોજન કરવામાં આવ્યું છે. સીજીએલ, સીએચએસએલ અને હવે એમટીએસ. એમટીએસમાં ટોટલ 1075 ભરતીઓ છે. કેટલી? 1075 ભરતીઓની તેમાં ભરવાના છે. તે માટે વિદ્યાર્થીઓ એપ્લાય કરશે, તેમને પરીક્ષા આપવાની છે અને તેમાંથી 1075 વિદ્યાર્થીનું સિલેક્શન થશે અને તેમને રોજગારી આપવામાં આવશે. સૌપ્રથમ મેં તમને કહી દીધું કે સૌપ્રથમ કયું હતું કે સીજીએલ એટલે કે કમ્બાઇન્ડ ગ્રેજ્યુએશન લેવલ, ત્યારબાદ સીએચએસએલ એટલે કમ્બાઇન્ડ હાયર સેકન્ડરી લેવલ અને ત્યારબાદ એમટીએસ. એમટીએસ એટલે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ. બસ આ જ રીતે સીજીએલ એટલે કે ગ્રેજ્યુએશન બેઝ ઉપર હોય, સીએચએસએલ 12મા બેઝ ઉપર હોય. આ બંનેની ભરતીઓનું અત્યારે નોટિફિકેશન ચાલે જ છે. જે વિદ્યાર્થીઓ ભરવા માંગતા હોય તે તેમાં એપ્લાય કરી શકે છે. હવે ધોરણ 12 વાળાનું થઈ ગયું, ગ્રેજ્યુએશન વાળાનું થઈ ગયું, તો 10મા વાળા થોડું ખોટું લાગી ગયું કે યાર, અમારો ભરતીનું કોઈ આયોજન કરવામાં આવતું નથી, અમને તો ના બરાબર ભરતીઓનું આયોજન કરવામાં આવે છે, ભરતીઓ બહાર પાડવામાં આવે છે. પણ હવે સીજીએલ વાળાએ, સીએચએસએલ વાળાએ તેની પર કોઈ રહ્યું નથી અને હવે એમટીએસની ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, 1075 પોસ્ટ છે. માત્ર ને માત્ર 10 પાસ ધોરણ વિદ્યાર્થી, જે વિદ્યાર્થીએ 10 પાસ કરેલું હોય, ધોરણ 10 પાસ કરેલું હોય તે વિદ્યાર્થી આમાં એપ્લાય કરી શકશે. આ થઈ ગઈ તેને એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત. હવે તો આમાં આવતું નથી સાહેબ, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ એ બધાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી, કારણ કે માત્ર ને માત્ર કેટલું છે? ધોરણ 10. આ સમજી ગયા. હવે તેના પછી કે ફોર્મની અગત્યની તારીખો કઈ છે કે તમે ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થશે અને ફોર્મ ભરવાના બંધ ક્યારે થશે, તો તે માટે 26 જૂનથી લઈને 26 જૂન 2025થી લઈને 24 જુલાઈ 2025 સુધી તમે ફોર્મ એપ્લાય કરી શકશો. જો તમે પરીક્ષા આપવા માટે ઈચ્છતા હો તો તમે આ સમયગાળા દરમિયાન ઓલમોસ્ટ એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, 26 જૂનથી લઈને 24 જુલાઈ, એક મહિનો. આ મહિના દરમિયાન તમે તમારા ફોર્મ ssc.government.inની વેબસાઇટ પર જઈને, જો તમારે ફોર્મ ભરવામાં તકલીફ આવતી હોય તો હું તમને મારા વિડીયોમાં ફોર્મ ભરતા પણ શીખવાડીશ કે એસએસસીનું ફોર્મ કેવી રીતે ભરવામાં આવે છે. તમે એ ભરતી માટે એ વેબસાઇટ પર જઈને તમારું ફોર્મ એપ્લાય કરી શકો છો અને પછી આની એક્ઝામ આવશે. હવે સાહેબ, એક્ઝામ આવશે તો એક્ઝામ કયા ટાઈપની હશે, તેમાં કયા કયા પ્રશ્નો પૂછવામાં આવશે, કયા કયા એક્ઝામ પેટર્ન હશે, શું શું મારે પ્રિપેર કરવાનું છે, તે પ્રશ્નોને આજે આપણે વાત કરી દઈએ કે આમાં મુખ્ય ચાર વિષયો હોય છે. ચાર કયા કયા? એક હોય છે મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને જીકે. મુખ્ય ચાર વિષયો છે: મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને જીકે. હવે આમાં એક્ઝામ પેટર્નની વાત કરી દઈએ કે એક્ઝામ પેટર્ન કઈ હશે કે મેથ્સ અને રિઝનિંગ 20-20 માર્ક્સનું હશે. કેટલા માર્ક્સ? 20-20 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ હશે. 20-20 પ્રશ્ન હશે, જેના 60 માર્ક્સ હશે, એટલે કે એક પ્રશ્નના 3 ગુણ. બસ, એક પ્રશ્નના 3 ગુણ. એ રીતે થઈને તમારે ટોટલ 20 અને 20 એટલે 40 પ્રશ્ન, 120 માર્ક્સ. આનું ખાલી મેથ્સ અને રિઝનિંગનું પેપર આપવાનું છે. આ તમારે સેશન વનમાં પેપર આપવાનું રહેશે અને ત્યારબાદ જ્યારે તમે સેશન વન 120 માર્ક્સનો, એટલે કે 40 પ્રશ્નોનો સેશન વન પૂરો કરશો, ત્યારબાદ તમારે જીકે અને ઇંગ્લિશનું પેપર આપવાનું છે. હવે જીકેના કેટલા પ્રશ્ન હશે, ઇંગ્લિશના કેટલા પ્રશ્ન હશે, તે અંગે વાત કરી લઈએ કે જીકે અને ઇંગ્લિશના 25 25 એમ કરીને ટોટલ પ્રશ્ન કેટલા થાય? 25 પ્લસ 25 is equal 50. તમારે જીકે અને ઇંગ્લિશના 50 પ્રશ્ન હશે. 50 પ્રશ્નના એક પ્રશ્નના 3 ગુણ. એ જ રીતે તમારે 150 માર્ક્સની જીકે અને ઇંગ્લિશની પરીક્ષા હશે. હવે સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ અથવા મહત્વની વાત જાણી લઈએ કે જે તમારે મેથ્સ અને રિઝનિંગનું પેપર હશે તેમાં માત્ર ને માત્ર ક્વોલિફાય થવાનું છે, તેના માર્ક્સથી મેરિટ બનશે નહીં. સાંભળજો મિત્રો, જેમ યુપીએસસીમાં થાય છે કે સીસેટ માત્ર ક્વોલિફાઈંગ હોય, બસ તે જ રીતે અહીં મેથ્સ અને રિઝનિંગ માત્ર ને માત્ર ક્વોલિફાઈંગ છે, તેના માર્ક્સ કાઉન્ટ કરવામાં આવતા નથી. જ્યારે ફાઇનલ મેરિટ બને છે ત્યારે મેથ્સ અને રિઝનિંગના માર્ક્સ કાઉન્ટ કરવામાં આવતા નથી. તો માર્ક્સ કાઉન્ટ શેના થશે? જીકે અને ઇંગ્લિશના. જીકે 25, ઇંગ્લિશ 25, ટોટલ 50 પ્રશ્ન, માર્ક્સ 150 માર્ક્સ. 150 માર્ક્સમાંથી તમારું મેરિટ બનશે. એસસી, એસટી, ઓબીસી, જનરલ આ કેટેગરીના જે બહાર પાડવામાં આવશે અને પછી તમારું ડીવી થશે અને તમારું ફાઇનલ સિલેક્શન થશે. આ તો થઈ ગઈ આખી એક્ઝામ પેટર્ન. માત્ર માટે જે વિદ્યાર્થીઓ એપ્લાય કરવા માંગતા હોય, અને આમાં તો વધારે વધારે ફોર્મ એપ્લાય કરવા જોઈએ, કારણ કે પાછળનું એક રીઝન છે કે રીઝન શું કે માત્ર ને માત્ર ધોરણ 10 પાસ પર છે અને હવે ગણતરીના વેઢે ગણી શકાય તેટલી જ ભરતીઓ રહી છે કે જેમાં આપણે 10 પાસનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય. અધરવાઇઝ તો હાલ તલાટી જોઈ લીધું, તેના પછી કોઈ પરીક્ષા આવે છે, તેમાં માત્ર ને માત્ર ઓછામાં ઓછું કહી શકીએ કે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન બેઝ કરી નાખ્યું છે. સમજણ પડી ગઈ હું તમને શું કહેવા માંગુ છું? જે મિત્રો માત્ર 10 પાસ હોય, આગળ ભણી શક્યા ના હોય, તેનું ગમે તે કારણ હોઈ શકે કે કોઈ પણ કારણસર ભણી શક્યા ના હોય અને જો આવડત ધરાવતા હોય તો તે વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકે છે. માટે તમે એપ્લાય કરો, તમારા ધ્યાનમાં કોઈ વિદ્યાર્થીઓ હોય તેમના સુધી આ વિડીયો પહોંચાડો કે જેથી આ વિડીયોનો લાભ લઈ શકે અને SSC MTS Staff Selection Commission multitasking સ્ટાફની જે ભરતી આવી છે, 1075 પોસ્ટની જે ભરતી આવી છે, તેનો એ લોકો લાભ લઈ શકે અને પોતાની જે સક્ષમતા છે તે પ્રકટ કરી શકે અને સારામાં સારી નોકરી લઈ શકે.
આનો પગારની વાત કરવા જઈએ તો આમાં 35,000 એટલે કે 35,000 રૂપિયાનો પગાર હોય છે. સેન્ટ્રલ લેવલની જોબ હોય છે. તેમને અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે મૂકવામાં આવશે, જેમાં તમારે પોતાની ફરજ બજાવવાની છે. ખૂબ જ સારી જોબ છે, ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી છે, તેને જવા દેવી ના જોઈએ. માટે preparation કરો અને યુટ્યુબ માટે અમારી ઓફિસર્સ ટાઈમ સાથે લાગ્યા રહો. Thank you so much.